કોઈ છોકરી દાડા પર લાઈન નહીં મળે. એ મફતનું મળ્યું હે. હવે અહીંયા આવે ને અને ક્યાં નહીં ભાગી જશે હીરો.
મારે છેટે જ મસ્ત આવે.
આ ચોથી વાર તે રીતે લીધો. હવે બંધ ના કરો.
ના કરી.
અહીંયા આવું ને તો જય મારો કેમ છો બધા? મજામાં જ છો ને?
हाय हाय, इतना सुकून।
આપણો નવો વ્લોગ આવી ગયો છે અને આપણે દુકાને હી અને દુકાને બધા એમ નથી કેમ કે ઓલા કેમેરામેન મારો આવ્યો છે, પગાર લઈએ પછી કે મોઢું નહીં બતાડવા દઉં હું.
મગર ક્યું?
એ મોઢું બતાડો નહીં બતાડે, બ્લર કરી નાખીશ. અચ્છા ટાઈપ. અને જોઈ લ્યો સામે સુરજ દાદા ડૂબવાની તૈયારીમાં આટલા જ ચમકે તો એટલે પ્રકાશ નથી એટલો. ક્યાં ગળી ગયો? નહીં આવે તો મોઢું નહીં આવે. ના નહીં આવે ગાઈસ, જાન મોઢું ના લઈ આવે. નહીં નહીં આવે, નહીં આવે, તારું મોઢું નહીં આવે. અને બ્લર કરી નાખીશ. આ કોઈ છોકરી તારા પર લાઈન નહીં મળે. એ કોઈ નહીં લાઈન મળે. આ આપણે આજુ કામ નહીં કરી નાખે. હાલો, આપણે કામ નહીં કરી નાખે. હાલો, આ તારું મોઢું અવાજ ના કર, નગર અવાજ ના કર, નગર ઓળખી જશે. તો કે નથી લેતા એને. તો ગાઈસ એનું મોઢું આપણે નથી બતાડવાના અને આપણે અહીંયા કરવું છે ઓલું હું આ ભલે આવે તું બોલ નહીં તો અવાજથી બધે ઓળખી જશે. આપણે અહીં કરવું છે ટાપરાનું ઓલું હવે કરવા માંડીને ગળા ગાવીને દઈ દઈએ આપણે. એ ટપરું કરવું એ કડાળી લઈ આવે હજી કેમેરામેન તરીકે લઈ આવે. મોટું જો ને મારું. તો આપણે કરવા માંડીએ. હાલો ટાપરો હે કડારી.
ક્યું ક્યા હુઈ?
કડારી નથી બતાડવાનું, મને બતાડવું ને. કેમેરામેન ક્યારે ભટકી ગયો. એ મફતનું મળ્યું હે. હવે અહીંયા આવે ને અને ક્યાં નહીં ભાગી જશે હીરો.
મારે છેટે જ મસ્ત આવે.
આ ચોથી વાર તે રીતે લીધો. હવે બંધ ના કરો.
ના.
I am sorry, Babu.
અહીંયા આવું ને કેવું ના કરાય. હું કરી લઈશ, તું આવતો નહીં, ત્યાંથી હલતો નહીં. આ ચોથી વાર રીતે ક્લે ગઈ, મેળ જ ના આવે. આપણે કરવાનું ઓલું ટાપરાનું કોઈ કરી નહીં. પણ આ મારા વિડીયો પટાડી ફેરવી નાખે હવે.
હા તારી તો.
આ તું મને કેમેરો, મને કેમેરો. તો ગાઈસ આપણે જ્યાં ટાપરાનું કરવું છે, આપણે ફોન ક્યાંક સેટ કરી દેશી આને આપણે કામ કરવામાં લાગેલું છે. ચાલો.
The next day.
તો ગાઈસ, આજે થઈ ગયો બીજો દિવસ, સૂરજ દાદા જો ઉગી ગયા છે. હાવ કેવા લાગે સૂરજ દાદાજી?
Oh my God!
જોઈ લ્યો. અને આપણે કાલ કર્યું હતું હું ટાપડું કરવાનું જોઈ જોઈ એ પણ ટાપડું કાના કર્યું. કાલે ટાઢ હતી અને આજે એટલી ટાઢ થઈ હતી, એટલે કાલની નોલેજ વ્લોગમાં આપણે ટાપડું કરશું. એટલે કાલનો વ્લોગ તો હવે બની ગયો છે. આવો ઓલે વ્લોગમાં આપણે ટાપડું કરશે એ જોવાનું ભૂલતા નહીં. રાત પર ત્યાં. આજે આપણે અમે મોડા ઉઠ્યા હતા, ઝાકળ આવી ગઈ છે, કેમ કે ટાટ પડતી નથી હજી. અને આજે હતો રવિવાર એટલે મોડા ઉઠ્યા આપણે, 8:30 વાગી ગઈ. હજી 8:30 કે 7 વાગે ઉઠ્યો તો હોય ટાટ થોડી ઘણી આજનો દિવસ. હું તો દરરોજ તો ટાટ બહુ જ હોય, નિશાળ જાવ ને એટલે ખબર છે 8 વાગ્યા પહેલાં. તો હવે આજનો વ્લોગ આ પૂરો નથી. લાઈક છે, સબસ્ક્રાઈબ પણ લખજો. અને આજ જોવું હોય, આ જો તો આપણું કરી ઈ આવશે આપણા કાલે ને ઓલરેડી વ્લોગમાં, એટલે એ જોવાનું ભૂલતા નહીં. આપણો આજનો વ્લોગ આવ્યો, લાઈક છે, સબસ્ક્રાઈબ. મળીશું કાલના વ્લોગમાં. બાય બાય, ટાટા.